કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયની તારીખ 19/4/2024ને શુક્રવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના અંગ્રેજી વિષયનું આજે dritiya satrant pariksha જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો સર્વપ્રથમ તમે જોશો તો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફ ઉપરથી કેટલાક પ્રશ્ન આપણને આપેલા છે, એ પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે, જેના કુલ 5 માર્ક્સ છે. ત્યાર પછી તમે જોશો તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકશો. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે, એનો પણ ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 2, આપેલી વિગતોનું વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી વિગતો આપણને આપેલી છે, બરાબર? એનું વર્ગીકરણ આ પ્રમાણે થશે. મિત્રો, ધોરણ 3થી 8ની જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 8 માર્ક્સ આપણને આપેલા છે. તો આ રીતના પ્રશ્નો પણ અહીંયા પૂછાઈ શકે છે. તો આ રીતના પ્રશ્નોના જવાબો પણ તમારી સમક્ષ અહીંયા આપણે મૂકેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4માં સંવાદ તમને પૂછાતો હોય છે, તો અહીંયા સંવાદ પણ તમને આપેલો છે. પ્રશ્ન નંબર 5માં નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, તો ખાલી જગ્યાઓ પણ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ખૂટતા અક્ષરો મૂકી અર્થપૂર્ણ સ્પેલિંગ બનાવો, તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 7, because અને ધેરફોરથી ખાલી જગ્યા પૂરો, તો because અને ધેરફોરવાળી ખાલી જગ્યાઓ પણ અહીંયા મૂકેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દોને શબ્દકોશ અનુસાર ગોઠવો, તો શબ્દકોશ અનુસાર તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે ગોઠવી શકીએ. પ્રશ્ન નંબર 9, પત્ર લેખન અથવા તો નિબંધ લેખન, જેના કુલ 10 માર્ક્સ છે, તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, ચિત્ર પરથી વાર્તા લેખન અથવા તો અહેવાલ લેખન કરો, તો ચિત્ર પરથી વાર્તા અથવા તો અહેવાલ લેખન અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને કાવ્ય પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક્સ છે.
તો અહીંયા કૌંસની અંદર કેટલાક શબ્દો આપણને આપેલા છે, તમે જોઈ શકો છો. એના ઉપરથી આપણે આ સંવાદ જે છે તે પૂર્ણ કરવાનો છે. તો આ રીતના પણ પ્રશ્નો આપણને અહીંયા પૂછાતા હોય છે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.